સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો આજે તમને એમ લાગશે હું એકલી જ આવી. પ્રિયલ હુતી અને પ્રિયલના પપ્પા આવી રહ્યા. તો
સવારે તો ક્યાંથી એકલી હોય કા?
જો દાઢી બાઢી કરી લીધી, અત્યારમાં ચકાચક થઈ ગયા.
હા, આજ રવિવાર હતો. રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. આજ તો રવિવાર હોય ને એટલે પછી રિક્ષા લઈને જવું ન હોય. રવિવારે તો અમે પેલા હું રજા જ રાખતો ને આજ રવિવાર હતી, પછી એમ થયું કે સવારમાં દાઢી કરી લઉં. પ્રિયલ ઉઠી હતી પણ ઘડીક વાર જઈ ગઈ, પછી વહેલી ઉઠી હતી ને તે બહુ નીંદર આવતી હતી, પાછી સુઈ ગઈ.
હોઈ ગઈ. રમી ઘડીક વાર, પછી ખવડાવ્યું તો થોડાક જરાક ખાધું, પછી પંદા કરતી હતી, કેમ કે કાચી નીંદરમાં ઉઠી હતી, સુઈ જવું હતું, તે જોઈ હુઈ ગઈ. ને જો મેં ગાય ઢારિયું સાફ કર્યું ને નાખી દીધું, નાસ્તો થઈ ગયો. હવે કામ કરવા વર્ગી જાય.
હા, તું કામ કર ને હું આ રિક્ષા આપણી ઘરે પડી હોય ને તે બહુ હાલે નહીં, એટલામાં ને એટલામાં જવાનું હોય એટલે પછી આખો દી પડી રહી, તે બેટરી ઉતરી જતી હોય, તે બેટરી ચાર્જ કરાવવાની છે ને તે હું હાલો બેટરી ચાર્જ કરાવવા દેતો આવું.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. બધાય મજામાં ને? મજામાં રહેવાનું ને. જો હું બધું કામ તો થઈ ગયું છે, એમ કે બાયણે ને આ ઘરમાં ને નાનું મોટું બધું ને દક્ષા જો બારોબાર કંઈક કામ કરતી છે ને. અટાણે જીતને શાક ખાવું હોય તે પછી હું કહું, હાલો હું શાક બનાવી લઉં. હું શાક બનાવું છું હવે.
તો 11 11:30 જેવું થઈ ગયું ને આપણે એવા બેજી પાસે બેજી નાખ્યું માયેથી જોઈ ખાય, ખડ ખાવું જોઈએ. ને જો આ વાસળી હાટો ધવાડો કર્યો, માખી વધ્યો ને બહુ, માએ ધવાડો કરી નાખ્યો. તે આગળ બહુ થતો હતો ધવાડો, તો ઘડીક રહીને ઉતારીએ, બહુ ધવાડો થતો હતો તે કરી નાખ્યો ને જ માં ધવાડો ગાયને.
હા, ધવાડો કર્યો જો વાસળી પાસે માખી ન પડે ને એટલે.
પવન છે ને તે ઘડીક વાર તો બહુ થયો તો ફેલાણો હતો, તે હવે જો ધીમો પડી ગયો. એ જો ખડ નાખ્યું ને આ જો થોડુંક વાઢી આવ્યા.
પછી હું કહું ખડ નાખી દઉં ને માખી વહી જાય ને તો ખાય ખડ, નકર કાલે ઠેકડા મારતી હતી.
હા, આવવાની રે માખીઓ ના.
એ તાપ છે જ્યાં નાખ હવે એમાં કઈ ધવાડો હમણાં થાય.
તો <laughs> હવે ધવાડો થયો.
નાખીએ કે ખાઈ.
લીલું નાખી દે ને લીલું ઘાસ માથે તો ધવાડો થયા કરે. ને પ્રિયલ જો ઉઠી ગઈ, એને પપ્પા પાસે રમે. અમે આવીએ ઘરમાં. પ્રિયલ શું કરે?
એ જો.
લે.
એ જો.
કપડા નું ઉડાડે ને થોડાક ઠેકડા ને મારતી જાય ને. લે લે લે, ઠેકડા મારે.
નાસ્તો કરે ને રમે ને બધું ભેગું થાય કાં પ્રિયા?
ગાંઠિયા ખાય ને ઠેકડા મારે.
હા.
ઠેકડા મારતું તો જો.
ઓહ, ઓહ, ઓહ.
આજ જાજી ઘણી નીંદર ન આવી ને, કાલ તો જાજી ઘણી હુતી રહી હતી. તમે આવી ગયા ને બેટરી નું કામકાજ કરીને.
હા, ઘડીક વાર થઈ, તરત આવતો રહ્યો. બંધ હતી તે કાલ પછી હું કહું મૂકી દઈ.
પ્રિયલ એ ગેલું.
જો બરકે તને જો.
વાતું કરને વાતું, એ વાતુડું. પ્રિયલ શું કરવા જાય ન્યા? ઊભી રે તું.
એ આવી ગઈ.
ઊભી રે તું, ઊભી રે તું, ઊભી રે.
એ ગઈ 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 ગઈ.
ઊભી રે, ઊભી રે તું, ઊભી રે તું, ઊભી રે તું.
ત્યાં પકડાઈ ગઈ, પકડાઈ ગઈ.
ઊભી રે, ઊભી રે, ઊભી.
પકડાઈ ગઈ, પકડાઈ ગઈ.
ઊભી રે, ઊભી રે, ઊભી રે તું.
ઊભી રહેજે, ઊભી રહેજે. લે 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 ભાગી ભાગી ભાગી.
જો જો જો, એને કઈ ઊભી રે, ઊભી રે તો ધરા તોડી તોડીને ભાગે. ઊભી રે તું, ઊભી રે તું. જો જો, બધી હારવા ગઈ. જો એ ઓશીકું આડું રાખ્યું હોય તો એ ઘા કરી કાઢ લે.
એ ગઈ. આવી ગયું. લે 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 લે.
હાલ હાલ.
લે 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 લે.
એ એ આવી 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 આવી.
ઓય. જવાબ દેતી જાય પાછી.
પૂગી ગયું. હા, તો જો ચા બને ને.
હા, ચા બની ગયો.
બની ગયો.
હા.
4, 4:30 જેવું થાય એટલે ચા પીવાનો ટાઈમ થાય.
હા, હવે ચા પીને પછી કઈક કામે વળે ગયું ને.
હા, જો રકાબી તૈયાર છે, ગરમા ગરમ ચા.
હાલો, તમારે બધાને ચા પીવો હોય તો.
હા.
પીવો હોય તો નહીં હો, પીવા હાલો.
પીવા હાલો, ઈ વાત સાચી. જે પીતા હોય હાલો બધે, મને જેવા તો પીતા ન હોય. પ્રિયલ શું કરે અહીંયા?
ઓય.
એ દીકુ, તારે ચા પીવો?
પ્રિયલ રમે.
ઈ જાગડી ઉઠી તૈયાર કરી.
પ્રિયલ ને હાલે માઇક વારે કા માઇક દેખી ગઈ હતી, માઇક વે આવી.
હાલો, એને લાવો ને ચા પી લ્યો.
હા, ચા તો પીવો જોઈએ. ચા મારા હાટુ થઈ મૂકવો પડે.
ઘરમાં હોય.
હું ન હોય તો માને ને ચા સાંભળે નહીં.
મારે તો ચા જોઈએ નહીં.
પણ મને તો ઈ રોંઢું થાય ને ઘડીક આરામ, બપોર કે આરામ કરી લીધો હોય જમીને, પછી રોંઢું થાય ને ચા નો ટાઈમ થાય એટલે હું સામેથી કહું કે હાલો ચા મૂકો.
પ્રિયલ ને તો જો માઈક જોઈએ હતી.
એટલે ચા પાણી પી લઈએ, પછી બીજું કંઈક કામ કરીએ ખેતરમાં હવે.
તો જો અમે ખેતર બાજુ આવી ગયા ને પ્રિયલ બેસી ગઈ વકરમાં. હા, શ્રીરામ શ્રીરામ. અરે અરે અરે, વાહ વાહ વાહ.
શ્રીરામ બોલે, લે. હા.
શ્રી રામ જય રામ બોલે પ્રિય.
વાર એને જાય સ્પિનર દીધું તું, નીચે પડી ગયું. એ ગયું જરિયો આ માના પગ પાસે પડી ગયું. હા, તો એ આવી ગયું. તો જો રમતી હતી દીકરા. પપ્પા જો ખેતરમાં કામ કરે ને પ્રિયલ અહીં જોવા બેસી ગઈ. હે, તું જોવે ક્યાં પપ્પા? પપ્પા ક્યાં ક્યાં? એ હજી શ્રીરામ જ કરે.
એટલું જ હતો ને.
ના.
હા, તો જો અટાણે અમે તાઈ પ્રિયલ ને રમાડવા હું બેસી ગઈ ને વિરમ કે હાલ હું ગોડી દઉં ક્યારો ધીરે ધીરે. જો એટલે રોપ કરવા હાટુ પાછો ક્યારો ગોડીએ, ખરાબ થઈ ગઈ ને સુકાઈ ગયો ક્યારો, તે ગોડી નાખ્યો ને તો ગોડે સાઈ.
માં જરાક વાર નાની કોદાળી લઈને ગોતતા હતા, પછી પોરો ખાવા બેસી ગયા થી પ્રિયલના પપ્પા કે હું ગોડી નાખું. તો જો કરવા માંડ્યા કામ ને.
હા, આમાં હું તો જોઈને મંડી પર ગયા ને તો જ આ પૂરું થાય, નકર ખેતરનું કામ એમ પૂરું ન થાય.
આમ તો નાનો ત્યારો હે, બહુ મોટો નથી, પણ વેલા આવતા રહ્યા કરવા ત્યાં.
ક્યારો નાનો છે પણ રોપ વાળા હજી નથી થયા. ત્રીજી વાર ચાલુ થયું કામ.
ઓ તો હા, ત્રીજી ફેરે ગોઈડું આ.
ત્રીજી વાર ગોડવાનું ચાલુ છે. હવે રોપ વાવીએ ને રહી જાય તો સારું.
હા, હવે વરસાદ નો તો એવું થાય છે.
બે વાર વાવ્યો ને વયો ગયો. નકર તો અત્યારે ખેતરમાં બકાલું આપણે વાવી દીધું હોત.
હા, અત્યારે વાવી દીધું હોય.
અટાણે વાવવાનું ચાલુ હોત, રોપ થઈ ગયો હોત ને તો.
હવે પાછું હવે પાછા વાવીશું, પછી રોપ મોટો થાય પછી વાવવાનો વારો આવશે.
હવે મોડા ભેગું મોડું.
હા,
બધા પૂછતા હોય વિડીયોમાં, વિરમભાઈ તમે કે ખેતરમાં કઈ વાવતા નથી, પણ રોપ તૈયાર થઈ જાય તો વાવીએ ને.
આપડે ઓલું બકાલું વાવીએ ને આપડે.
વરસાદ કેવો આવ્યો હતો પોરબંદરમાં, વાવ્યું તો એને વયું ગયું હતું. તો આપણે તો નસીબદાર કે વાવ્યું જ નતું.
ને ટૂંકું ખેતર છે એટલાકમાં કાં બીજું તો
હા, આપણે તો
ને ખેતર ટૂંકું, આમાં માંડવી નહીં તો કઈ કરાય નહીં.
વાવવું.
હા, આપડે તો પેલેથી જ માં બકાલું ની જ વાવીએ. હા,
બકાલું જ વવાય ને, પણ આમાં હોય થાય કાં?
હા.
જીનકુકડું છે, આ કઈ મોટું નથી. એટલા ટૂંકા ખેતરમાં કઈ થાય નહીં ને મોરલા કઈ રેવાય ન દે.
એટલે જ ને. તો
આપણે માંડવી વાવીએ ને તો ખીચકોલા નાસ્તો થઈ જાય.
હા, નાસ્તો થાય મોરલા ને ખિસકોલા ને માંડવી હોય તો.
હા.
એવું છે બધું. એમાંય આપણે વેલાનું બકાલું હોય ને એમાંથી નયા થાય ખાઈ જાય, એના ભાગનું હોય એ ખાય, બીજું શું.
હમ. હમ. હા. તો હવે જો પાછું તૈયાર કરે હે રોપ નો ક્યારો, પછી પાછો આવી જાવ. તો જો પ્રિયલમાં સાયકલ રમતી હતી તે વહી ગઈ દાદી પાસે રમવા. <laughs> તો હું કહું હાલો અહીંયા પૂછીએ હવે ક્યાં પૂગ્યું તમારું કામ, પૂરો થવા આવ્યો કે રહી ગયો હજી?
બસ તું આવીને પૂરો કર હો.
<laughs> જો હું તો કહું બાકી હશે, હું ઘરમાં કપડા હું દોરીએથી મૂકી આવું, તો હું કહું જોઈએ હું પૂરો થવા આવ્યો કે હું કેટલોક બાકી રહ્યા.
કર સીધી ન થાય પછી
હા હો, ધીરે ધીરે કરજે. એક તો માન એટલે માં કોણ આવે?
એક ધારા.
લે લે એ લે એ લે લે એ લે લે એ લે, ડીંગલું આવ્યું. ઓય સરપ્રાઈઝ. લે લે, આલ્યો માઈક.
એ શું આવી જો,
હવે શિવું બોલશે, બોલ શિવું.
તું અહીં પૂગી ગઈ?
તમે તો આયા નથી પૂગી આવ્યા. લે
લે, તે તો મને કીધું નહીં કે હું આવું.
લે, એ તો જો, એ તો જો છાની મની થઈ ગઈ.
સરપ્રાઈઝ તો કેમ દેવું?
લે હા, સીતારામ.
સીતારામ સીતારામ.
હાલો હવે આગળ જઈએ મામા પાસે.
એ તે ત્યાં મમ્મીને ફોન કરવાનું નતું કીધું કે મામાને ફોન કર?
હેલો. હા
કા
ના, અમારે સરપ્રાઈઝ દેવી હતી એટલે.
લે ઓય, હાલો અંદર જઈએ.
જો આ પ્રિયલરાજ, લે
દાદી પાસે રમાય તો
એ ઠેકડા મારે, ઠેકડા ઓ.
જો જો, લે ફૂઈ આવ્યા, ફૂઈ આવ્યા, ફૂઈ જો ફૂઈ આવ્યા.
ફૂઈ આવ્યા, ફૂઈ હરખાણા. સીતારામ
પ્રિયલે હરખાઈ
આ શિવું હોય તો મામો બેઠો હોય.
સીતારામ, એક હાથ લઈ લો.
સીતારામ સીતારામ.
એ ઢીંગલો, તુંય
લે
એ મારું ઢીંગલું આવ્યું, એ મારું ઢીંગલું આવ્યું, કતનું ઢીંગલું આવ્યું.
ઠેકડા મારે. હા, હે દીકુ, તુંય રાજી રાજી થઈ ગઈ પ્રિયા ને શિવું ને આવી હતી.
શિવો, પ્રિયલ ને તો વાલા વાલા કરી લઈ આવી તારી પાસે.
મારવા માંડી છે.
કેમ વાલા વાલા કરે પ્રિયલ?
વાલા વાલા કરી લે શિવ, વાલા વાલા કરી લે, બેન ને વાલા વાલા કરી લે.
કેમ કરે વાલા વાલા?
સીતારામ કરો, સીતારામ કરો, લે સીતારામ.
ઓહો ઓહો,
એ તો હરખાઈ ગઈ, ટેકડા મારવા માંડી.
ભાઈ ભાઈ,
લે, આ તો ઢીંગલું થઈ ગયું જો તો.
અરે અરે,
હા, વાહ વાહ ને પહેરી લીધું, વાહ મસ્ત લાગે,
વાવા ને ફરવા વાવા જો કાકી, કેવું છે અસલ બે ચોટી.
આજ તો અમારે સરપ્રાઈઝ આપવું હતું એટલે પછી કીધું બીધું ના. કેવું લાગ્યું અમારે સરપ્રાઈઝ?
જોરદાર.
જોરદાર લાગ્યું. સરપ્રાઈઝ તો તે દીધું.
સરપ્રાઈઝ વારી, પણ ફોન કા ન કર્યો? દર વખતે આવે તો એ તું ફોન કરે ને આજ ફોન ન કર્યો એરોડેમી આવીને.
ફોન કરું તમારે સરપ્રાઈઝ કેમ દેવું?
સરપ્રાઈઝ તો એ કેટલી ઘડી અહીંયા છે, કઈ પૂઈ ગઈ
હું તો અહીંયાથી આપણે તો તાત્કાલિક રિક્ષા ચાલુ જ હોય ને. આજ મને એમ થયું કે ભાઈને હેરાન નહીં કરો ને બધાને સરપ્રાઈઝ આપું. હવ હવ કામમાં પડ્યા ને આપણે અચાનક જઈએ તો બધાને આમ કેવું લાગે એ જોવું તો એક્સપ્રેશન તમારા બધાના.
લે ને પોતે એટલી હેરાન થાય
સરપ્રાઈઝ છે?
હેરાન એમાં શું થવાનું?
ભાઈ ઘરની આપણે ઘરના વાહન છે, દર વખતે કિરણ આવે તો અહીંયા આપણે ફોન કરે ને આજે અહીંયા ફોન નથી કર્યો.
છોકરાઓને લઈને.
મને સરપ્રાઈઝ આપવી હોય તો તારે માને ન કહેવાય, જીતને ન કહેવાય, દક્ષાને ન કહેવાય, મને તો કહેવાય.
હા, ફોન તો કરાય.
શું આમ કર્યું ને મમ્મીએ?
તો એક
ખીચકાવ ને એને.
જો એ આ પાડે છે. લે
બે વાહન છે આપણે, એક રિક્ષા છે, ગાડી છે. દર વખતે એ કિરણ કહે કે મારે આવવાનું હોય તો હું એને ઘરે જઈને અહીંયા વડવારેથી તેડી આવું ને આજે અહીંયા મને સરપ્રાઈઝ આપવા હાટુ થઈને ફોન નથી કર્યો.
લે, અમારી શિવું હેરાન ન થાય.
આ વખતે સરપ્રાઈઝ આપ્યું પણ પાછી વખતે ફોન કરી બસ બસ ને
બસ લે,
સરપ્રાઈઝ આપવાનું, આ બધાને આપવાનું, પણ આપણે હેરાન નહીં થવાનું.
આપણે ભાઈ બહેન ને મળી લેવા.
હા, આપણે ભલે મળીને અહીંયાથી રિક્ષામાં આપણે જ આવવાનું,
હા, એક તો સીવું હોય, થેલો હોય, થેલો હોય, સીવું હોય.
હા, ઘડીક તો ભાઈ ખીજાઈ ગયા, મોટા ભાઈ તો જો ખીજાઈ ગયા.
ખીચકાવવું તો પડે ને.
મારી શિવું ને પછી રિક્ષામાં બેસવું હોય કા
કોકને બીજાની રિક્ષામાં આવે તો રસ્તે ઉતરીને પછી અહીંયાથી વજન ઉપાડીને હાલીને આવવાનું.
કામાં બીકો
હા
જીત મામા પાસે વહી જા, જા વહી
જો આવી રીતે થેલો હાથમાં હતો,
હા, થેલો હોય,
જા ન્યા.
ઓલો
સીવું હોય.
જીત પાસે
બસમાંથી ઉતરે તો આપણે રિક્ષા હોય તો બસમાંથી ઉતરીને સીધું રિક્ષામાં બેસવાનું રહે.
ઘેર કી ઘેર.
એ તો ક્યાં જાજો સામાન
વળવારે
તો મને કહી દે તો હું તો તેડે અહીંયાથી આવી જાઉં, પછી અહીં આવીને ભલે ને તું આ બધાને સરપ્રાઈઝ આપ.
આઈ નહીં રે, આઈ ન ગમે તને.
એ મને તારે મને કહી દેવાનું કે ભાઈ સરપ્રાઈઝ આપવી તો તમે વિરમ તું કોઈને કહેતો નહીં ઘરે.
આરી પ્રિયલ તારી હારે રમે, જો રમે,
હા, એમ કર્યું
પાછી વખતે એમ
જો
હતું.
કરશું. હવે શાંત થાવ,
આ કામ હાથમાં
હા, હવે
શાંત થાવ, ટાટા પડો,
છે અસલનું.
બસ કરો,
ટાટા
જોતા
હવે બસ કરો, બસ કરો.
પડો, બસ કરી હવે ટાટા પડો.
આ ઢીંગલી લઈ લ્યો, બે ઢીંગલા આવ્યા, બે
આ ઢીંગલા
જો મારા દીકરાને કેવું અસલ છે હાથમાં.
ઢીંગલા
આ તો ફૂઈ ને વાઈ દીદી ને
એનો પીપલું છે રે, તે આને કર દીધું, આને લેંગી બદલાય.
હા મારા દીકરો વહી ગઈ વહી ગઈ વહી ગઈ વહી ગઈ.
ફૂઈ ને આવ્યા છે દીદી. આ તો જોઈ પપ્પા આમ જોવે ફોન લીધી.
મારો દીકો ડાયો છે. લે એ તો જીત મામા પાસે જાતી લાગે છે.
હવે બે ઢીંગલી ભેગી થઈ ગઈ.
હા, લાવો ને બદલાવી દઉં છું.
શિવ લઈ લે, લઈ લે આ થેલો. શિવ
હવે છે ને જીતભાઈ ની મુલાકાત લઈ લઈએ. જીતભાઈ કે આ બધાને સરપ્રાઈઝ ને જરીક પૂરું થાય કે ખીજાવવાનું તોય કે હું મુલાકાત કરું. જોઈમાં બેઠા બેઠા જોવે છે, એની મુલાકાત લઈ એને પૂછીએ સરપ્રાઈઝ કેવું લાગ્યો. તમે ભાઈ ન ખીજાતા? એક ભાઈ ખીજાણા, તમે ન ખીજાતા, નકર અમે ભાગી જાઉં. હા
બાબા પછી બાબામાં ક્યાં?
તો હાલો જો કિરણ બધા યાર મુલાકાત કરી લીધી ને હવે છેલ્લે વારો આવ્યો જીતનો. તે જીતવે શિવુને તેડી લીધી.
હા,
છેલ્લે શિવું માની ગઈ. પેલા તો આવે એટલે મોટું આમ કરી જાય નહીં શિવ?
હા,
કેમ કરે શિવ?
શિવ કેમ કરે આવે એટલે કેમ કરે? આમ આમ ત્રાહી આખું જોઈએ.
કરતા કેમ કર?
કેમ છે, કેમ છે?
જોજો કરી હતી.
જો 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 જો
પાછું કર એકવાર, એકવાર કર.
જો, એમ ત્રાહી આખું જોતી હોય પાછી.
આમ જોઈ જાય, આમ જો મામા કે તેડવા આવ્યા હોય ને કઈ પણ તો આમ જોઈ જાય, આમ જોઈ જાય. પણ આજ મોકો ન આપ્યો આપણે, આજ
હા,
કેમ કર?
હે
મોકો ન આપ્યો મામાને.
કરતા કરતા એકવાર કર.
કઈ વાંધો નહીં શિવો, રિક્ષામાં મમ્મી આજ નો બેસે ને મામાની રિક્ષામાં. આપણે હમણાં જઈએ તો દુકાને જઈએ, ભાગ લઈ આવો ને આપણે.
શિવુને જવું કેડબરી લેવા કા?
એટલે તમારે જાવું તો પાકું, બેહાડવી અટાણ અટાણે પાકું ને પાકું. હા
હા, અમારે શિવ આવે એટલે એક ચક્કર તો મારવાની જ હોય.
હા,
પેલા અમે અહીંયા આવીએ વડવારે તો ડેલેથી ને ડેલેથી સીધી શિવની એક ચક્કર પેલા લાગે.
શિવુને રિક્ષા લઈને જવું, શિવુને ગાડી લઈને જવું.
કેમાં જાવું?
બસ લ્યો, હવે એને કહી દીધું તમારે ચક્કર જ મરાવી ને તો હવે ગાડીમાં.
જો એને કીધું કેમાં જવું, રિક્ષા કે ગાડી?
હા તો હાલો ગાડી કાઢીએ.
જો જો આમ કહી દે કેમાં જવું મારે?
લે એને તો ગાડીમાં જાવું. વાહ વાહ,
ગાડીમાં.
ભાઈ ભાઈ તો હાલો એ ગાડી કાઢીએ.
ગાડી લઈને શિવુને કેડબરી લેવા જવું.
જીતભાઈ સરપ્રાઈઝ કેવું લાગી તા ક્યાં
સરપ્રાઈઝ, શિવ એક ખતરનાક સરપ્રાઈઝ આપ્યું કા શિવ?
ખતરનાક આપ્યું. પણ હવે તમે ત્યાં અહીં ખીજાવ ને,
હવે આપણે કામ ખીજાવાનું, શિવ આવી ગઈ પછી કામ ખીજાવાનું.
પૂગી ગયા, પૂગી ગયા, હવે કાં પૂગી તા ગયા ને,
હા, હવે કઈ ન થાય, એકવાર પૂરું થઈ ગયું એમાં હવે બીજું કઈ ન થાય કા શિવ?
પૂગી તા ગયા ને ઈ જોતો હતો. વાહ,
કઈ થાય નહીં તો એ મને ખબર હે, પણ હવે પાછું આવું ન થાય એવા હાટું હું ખીચકામાં.
ના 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 ના, પાછું નહીં થાય આવું.
હા,
હું તમને અહીંયાથી ઘેરથી જ ફોન કરી દઈ કે હું આવું છું બસ.
હા
હાલો હાલો ફટાફટ કરવા માંડો.
હાલ આ બીજી મૂકી દઉં પછી ખાઈને કાંઈ આને હું મૂકી આવું ને.
તો હાલો જો અમે આવી ગયા નાસ્તો લઈને ગયા તા હું કિરણ, પછી જો શિવું એ તો સ્પેશિયલ એની કલર વાળી ગોળી લઈ લીધી
જેમ્સની ગોળી
ને આવી હતી દક્ષાઈ ભેગી, તે પ્રિયલ ને ચક્કર લાગી ગઈ.
પ્રિયલ ને ચક્કર લાગી ગઈ ને પછી મમરા લઈ આવ્યા છે પ્રિયલ હાટુ.
ચકીબાઈ મમરા ખાય.
તે છોકરાઓ હાટુ નાસ્તો લઈ લીધો. હવે આપણે છોકરા ભેગા થોડાક છોકરા થઈ જાય. કિરણ આવી હતી સરપ્રાઈઝ આપ્યું તે મજા આવી ને થોડી ખીજાઈ ચડી.
આમ તો વધારે એમ તો લઈ આવ્યા છે.
એમાં એવું છે કે હું જે ઘેરથી વિચારીને આવી હતી મારે કઈ થયું જ નહીં. સરપ્રાઈઝ તો આપી, પણ મારે તો ઈમ આપવાની હતી કે હું રિહાઈને આવી, એ બધું તો મને ભૂલાવી જ દીધું આ ખીચકાણાઈમાં. હું એમ ઘેરથી બધું પ્લાન કરીને આવી હતી, તો એ તમારા મગજમાંથી જ કઢવી નાખ્યું છે.
આમ જો, શિવુની ચોકલેટ તો દેખાય.
ઈ જોઈને
જા શિવો.
મસ્ત ખાય.
હા જો.
તો હાવ ઢીંગલું ઢીંગલું નેટ ના ફ્રોકમાં લાગે છે.
ના જો પ્રિયલ.
એને દાદી ને હાડી જ ગમે. જો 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 જો.
પ્રિયલ મારી હાડી છે.
જો આમ કરતી હોય,
એને દાદીને હાડી પકડે એટલે ઠેકડા જ ચડી જાય.
માં ખાટલે બેઠા હોય ને તો એના પગ પકડીને ઊભું થવું હોય જાય, આમ કરતી હોય. આપણે વિડીયો ઉતારવા જાય ને તો બંધ થઈ જાય. તો હાલો, નાસ્તો કરવો હોય તો તમે બધાય.
નાસ્તો કરી લઈએ ને મમ્મીએ હજી તો નાસ્તો તો કર્યો નથી, તાતા ઓલું ખાતેદારી એ ચાલુ કરવાના છે. સેવ ને દૂધ ને બધું મગાવ્યું હતું, તે સેવ ને દૂધ ને લે સેવૈયા ખીરાઈ બનાવવાની છે.
હા, આવી આવી તો હવે પછી મીઠું મોઢું અટાણે જ કરી લઈએ ને.
આને ખીર ભાવે તી?
આ શિવું નામે ખીર બહુ ભાવે, તે આ વખતે સેવની ખીર બને.
કાં સેવ
અમારે તો ગમે ઈ સેવ હાલે અને ઓલે ગમે ઈ ખીર હાલે, પણ મમ્મી કહે કે પેલા શિવું ઈ કે ખીર ભાવે ને તે કે શિવું થી શરૂઆત કરવી છે ખાતેદારીની.
એ અને ગોળી ખાવી.
શું ખાવાનું તને?
ખીર બોલ તો ખીર ખીર બોલ.
જો.
હું ગોળી છે ને કેમ ઈ કે બોલું.
ખીર.
એ આને ગોળી ખાવી.
હાલો, તો હવે આપણે વિડીયો ને અહીંયા એન્ડ કરીએ. મળશું પાછા કાલે નવા વ્લોગમાં.
શું ખાવું?
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
શું ખાવું? આમ જોતા ગોળી ખાવી? ગોળી.
જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય.
મહાદેવ.
Da.